કંવાટના પાનવડ ગામે વર્ષો જૂનો પુલ ધરાશાયી મોટી દુર્ઘટના ટળી કંવાટ તાલુકાના પાનવડ ગામ પાસે આવેલો વર્ષો જૂનો નાનો પુલ આજે અચાનક તૂટી પડ્યો હતો પુલની એક સાઇડનો મોટો ભાગ ધરાશાયી થવાથી ગ્રામજનોને વાહન ચાલકોમાં હડકંપ મચી ગયો હતો સદભાગ્યે પુલ ધરાશાયી થતા વખતે કોઈ જાનહાનિ થઈ નથી વાહન વ્યવહાર હાલ માટે બંધ કરી દેવામાં આવ્યો છે ગ્રામજનોએ વર્ષો જૂના પુલના મરામત અંગે અનેકવાર રજૂઆત કરી હતી છતાં કામ ન થતા આજે આ સ્થિતિ સર્જાઈ છે તંત્ર દ્વારા તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરાઈ છે લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યો છે કે જર્જરિત પુલોની સમયસર મરામત ન થતા કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ ઇમરાન મિર્ઝા છોટા ઉદયપુર રોજ પાંડવડ ગામે ધામણી નદી ઉપર વર્ષો જૂનો પુલ આવેલો હતો અને આજે સવારમાં પાંચ વાગ્યે અવરજવર કરતા લોકોને ખબર પડી એટલે જાણ પડી અને વાહનો અમે બંધ કરાવી દીધા છે અને આ પુલ વહેલી તકે બને એવી સરકાર જોડે માંગ કરીશું રાત્રે લગભગ પાંચ વાગે આ પુલ લગભગ પાંત્રીસ થી ચાલીસ ગામો નો અવર જવર થાય છે ઇન્દ્રસિંહ રણછોડ સરપંચ છોટાઉદેપુર થી પાંડળમાં પ્રવેશવા માટેનો એક જૂનો રજવાડી બ્રિજ આજે ધામણી નદીમાં ધરાશય થઈ ગયું છે આ બ્રિજ નીચે પથ્થર અને સિમેન્ટનું બાંધકામ હતું અને ઉપર ઈંટો અને સિમેન્ટનું સ્ટ્રક્ચર બનાવીને ઊંચો કરવામાં આવ્યો હતો કે આજે ભારે પાણી આવવાને કારણે ધામણી નદીમાં ધરાશય થયું છે આ પુલ તૂટવાના કારણે ખાસ કરીને વિદ્યાર્થીઓને ગામમાંથી દોઢ કિલોમીટર જેવું બહાર જવું પડશે બસ માટે અને આજુબાજુના થી ત્રીસ ગ્રામોને એની અસર થશે ઇમરજન્સી સેવાઓમાં બે કિલોમીટર નો ફેરો પડશે તો અમારી માંગ છે કે વહેલી તકે આ પુલ નું નવું થાય એ લોક માંગ છે હેમંત જોશી પાન Thank <laughs> you.